નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગેસ ચાલુ કર્યા વગર ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય એવી આ સેન્ડવિચ બનાવીશું, જે બનાવવામાં એટલી સરળ છે કે બાળકો પણ એને આરામથી બનાવી લેશે. આ સેન્ડવિચમાં તેલ, ઘી કે બટરનો પણ ઉપયોગ નથી કર્યો, એટલે સૌથી હેલ્ધી કહી શકાય એવી આ સેન્ડવિચ છે. તમે આને બાળકોના લંચ બોક્સમાં કે પછી સાંજની હલકી ફુલકી ભૂખમાં ઝટપટથી બનાવીને સર્વ કરી શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ સેન્ડવિચ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ટામેટાને ગોળ અને પતલી સ્લાઇસમાં આ રીતના બ્રેડ નાઇફની મદદથી કટ કરી લઈશું. તો ટામેટું કટ થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં એને લઈ લઈશું. ત્યાર પછી સેમ એ જ રીતના આપણે કાકડીને પણ ગોળ અને પતલી પતલી સ્લાઇસમાં કટ કરી લઈએ. જો તમારી પાસે આ રીતનો બ્રેડ નાઇફ ના હોય તો તમે નોર્મલ લાઈફ નાઇફ લેતા હોય તો તમારે થોડી મોટી સાઇઝનો નાઇફ લેવાનો છે, જેથી સ્લાઇસ એકદમ પતલી થઈ શકે. તો કાકડીને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે સેમ એ જ રીતના આપણે બીટને પણ કટ કરી લેવાનું છે. તો બીટને પણ મેં છોલીને ધોઈ લીધું છે. એને પણ જેટલું બની શકે એટલું પતલી સ્લાઇસમાં આપણે કટ કરીને પ્લેટમાં લઈ લેવાનું છે. હવે સેમ એ જ રીતના આપણે ડુંગળીને પણ છોલીને ગોળ અને પતલી સ્લાઇસમાં કટ કરી લઈએ. તો અહીં આપણા ચારેય વેજીસ સેન્ડવિચ માટે કટ થઈને તૈયાર છે. આ રીતના ડુંગળી સિવાય બાકીના બધા જ વેજીસ તમે અગાઉથી કટ કરીને ફ્રીજમાં પણ રાખી શકો છો. હવે સેન્ડવિચ માટે અહીંયા મેં બ્રેડ સ્લાઇસ લીધી છે. એની કિનારીને પહેલાં આ રીતના કટ કરી લેવાની છે. તો અહીંયા છ બ્રેડ સ્લાઇસની કિનારી મેં કાપી લીધી છે. તો અત્યારે ત્રણ આપણે સાઈડ પર મૂકી દઈશું, બાકીની ત્રણ આ રીતના પ્લેટમાં આપણે ગોઠવી લેવાની છે. હવે કોઈ પણ બે બ્રેડ સ્લાઇસ પર આપણે ગ્રીન ચટણી લગાવીશું, જે તીખી ચટણી આવે એ, અને બાકીની જે એક બ્રેડ સ્લાઇસ છે એના પર આપણે ટોમેટો કેચઅપ લગાવીશું. હવે એના ઉપર આ રીતના આપણે ચાર ડુંગળીની સ્લાઇસ ગોઠવીશું. ત્યાર પછી આપણે આ રીતના એના પર કાકડીની સ્લાઇસ મૂકવાની છે. હવે એની ઉપર આપણે આ રીતના ત્રણ સ્લાઇસ ટામેટાની મૂકીશું. હવે આની ઉપર આપણે ચાટ મસાલો છાંટીશું, કારણ કે આપણા કોઈ પણ વેજીસમાં મીઠું નથી, એટલે સરસ ચાટ મસાલો એના પર વધારે ક્વોન્ટિટીમાં છાંટવાનો છે. ત્યારબાદ ઘણું બધું આપણે ચીઝ છીણી લઈશું. હવે જે ટોમેટો કેચઅપવાળી સ્લાઇસ છે આ રીતના ઉપર મૂકી દઈશું અને એની ઉપર આપણે બીટની સ્લાઇસ મૂકીશું. જો બીટ ના સમાય તો સાઈડ પર બે ભાગમાં આ રીતના કટ કરીને મૂકવું. હવે એના ઉપર બાફેલા બટાકાની પતલી સ્લાઇસ મેં કટ કરી છે એ મૂકીશું. બાફેલા બટાકાથી સેન્ડવિચનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ફરીથી એના ઉપર ચાટ મસાલો છાંટીને ઘણું બધું ચીઝ છીણી લઈશું. ચીઝ તમારે તમારા અકોર્ડિંગ જો વધારે પણ છીણવું હોય તો વધારે પણ છીણી શકાય. તો આ રીતના ગ્રીન બ્લેડ સ્લાઇસવાળું ઢાંકી દેવાનું છે. તો આ સેન્ડવિચ આપણી તૈયાર છે અને આપણે હવે કટ કરી લેવાની છે.
આ સેન્ડવિચ આ જ રીતે કાચી જ સર્વ કરવામાં આવે છે અને શેકવાની નથી હોતી, તો પણ ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે સ્વાદ તમારી દાઢે રહી જશે. તો આપણી આ ઇઝી ટેસ્ટી veg sandwich તૈયાર છે. બાકીની બધી આ જ રીતના બનાવી લેવાની છે. તો અહીંયા સેન્ડવિચની ઉપર મેં ગાર્નિશિંગમાં પણ થોડું ચીઝ છીણી લીધું છે અને કેચઅપ સાથે સર્વ કરી છે. સાંજની ભૂખમાં ઓછી મહેનતમાં ફક્ત પાંચ જ મિનિટમાં આ સેન્ડવિચ બનાવી તમે ખાઈ શકો છો. તો આજની આ સેન્ડવિચની રેસીપી જો તમને ગમી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.